જય રામાપીર. મારું નામ વિપુલભાઈ તોવટિયા, જય નકલંક ધામનો પ્રમુખ પદનું એક જવાબદારી છે. આજ મોટા મોટી બીજ એટલે અષાઢી બીજ રામદેવ પીરની. આજ અહીંયા હરીપર પાળ ગામે જય નકલંક ધામમાં આપણે બહુ મોટો અષાઢી બીજનો મહોત્સવ આપણે કરેલ છે, જેમાં આપણે બ્લડ ડોનેશન કેમ્પ પણ, જેમાં અત્યારે સમથિંગ 107 બોટલ જેવું થેલેસેમિયા બાળકો માટે આપણે કરેલ છે અને 8થી 9 હજાર માણસો અત્યારે જમેલ, પ્રસાદી ભગવાનની લીધી અને ભજન અને સંતવાણીનો એક મહાસંગમ, જેમાં આપણે સાગરભાઈ રાવળ અને બીજા અક્ષયભાઈ પ્રજાપતિ જેવા મહા મોટા કલાકારો અને બસ પબ્લિક હવારનું જાણે ઘોડાપૂરની જેમ આપણે નકલંક ધામની અંદર બહુ બહુ પબ્લિકે દર્શનનો પણ લાભ લીધો. જે અંદાજે આપણે સમથિંગ સમજી લો 15-17 હજાર માણસો તો હશે જ, જેને અત્યારે આપણે દર્શનનો લાભ લીધો. અને એક રામાપીરનો દર્શનીય પાઠ આપણે જેને જ્યોત સ્વરૂપે રામાપીર પ્રગટ્યા એવો એક આપણે દર્શનનો એનો પાઠ લીધો. ભગવાનના નેજાના સામૈયા વાતે ગાતે ડીજેની સાથે પબ્લિકે મેળામણે ખૂબ આનંદ લીધો.
આ લોકો ક્યાંથી આવેલા હશે? બધા દર્શનાર્થી?
દર્શનાર્થીઓ રહ્યા એ બધા આપણે આજુબાજુના ગામડાઓ, રાજકોટ, સમજી લો સમથિંગ 100 કિલોમીટર સુધીની પબ્લિક આપણે ઓછામાં ઓછી હોય છે. સવારથી જ આપણે બીજ ભરવા માટે થી માંડીને રાતના 12-1 વાગ્યા સુધી પબ્લિક આમનામ આપણે આવે જ છે.
અને હા, તમને સ્વયંસેવકોનો કેવો સાથ સહકાર રહ્યો?
અત્યારે ખડે પગે આપણે 100 ઉપર સ્વયંસેવકો ખડે પગે ઊભા છે, જેનો ખૂબ એમને કહો કે એની બહુ મોટી સફળતા કહેવાય કે આટલા પબ્લિકને સાચવવી, વ્યવસ્થા કરવી, એ લોકોને આપણે ખૂબ અભિનંદન આપી સ્વયંસેવકોને કે જેને ખૂબ આપણે સાથ સહકાર આપ્યો છે.
આજુબાજુના ગામ લોકોએ કોઈ?
આજુબાજુ હરીપર પાળ ગામના, હરીપર પાળ ગામના બધા આપણા ગામજનો, વિક્રમભાઈ ઉમલ, વિક્રમભાઈ લોકીલ, શૈલેષભાઈ રાઠોડ જેવા ઘણા બધા મહાનુભાવ, ગામના સરપંચ શ્રી, બધાએ આપણને ખૂબ સહયોગ આપ્યો છે અને આગળ પણ આખા ગામ સમસ્ત હરિપાળ તરફથી જ આ બધું આયોજન કરેલું હોય છે.
તમે દર મહિને પ્રોગ્રામ કરો છો?
હા, દર બીજની આપણે દર મહિનાની અંજવારી બીજ, જેમાં આપણે 4થી 5 હજાર લોકોનો જમણવાર હોય છે અને સંતવાણી અને ભજન હોય અને મહાપાઠ હોય છે દર મહિનાની અંજવારી બીજનો.